Parshottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં જે નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનને લઈને ઠેર ઠેર રોષ જોવા મળી રહ્યો છે, વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આ કડીના રૂપમાં જ કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત છે તેમના દ્વારા 9 એપ્રિલના રોજ બપોરે 2 વાગ્યે કોબા Kamalam ખાતે એક ધરણા કાર્યક્રમ કરવાનું આયોજન કરાયું હતું અને કમલમનો ઘેરાવ કરવાની આખું આયોજન થયું હતું, જેમાં રાજ શેખાવતે તમામ ક્ષત્રિય સમાજના લોકોને આહવાન કર્યું હતું કે ઝંડા સાથે તમે કમલમનો ઘેરાવ કરવા તેમની સાથે પહોંચજો. પરંતુ રાજ શેખાવત જ્યારે જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા તો અમદાવાદ એરપોર્ટ પર જ તેમની અટકાયત કરવામાં આવે અને અટકાયત કરવામાં આવતા જ આ દરમિયાન પોલીસ અને રાજ શેખાવતની વચ્ચે જે ઝપાઝપીના દ્રશ્યો છે તે પણ જોવા મળ્યા અને એ પ્રકારની ઝપાઝપી જોવા મળી કે રાજ શેખાવતની પાઘડી પણ નીકળી ગઈ હતી. આપને જણાવી દઈએ કે રાજ શેખાવત દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું અને તેના માટે થઈને જ તેમણે આજે બપોરે 2 વાગ્યે, એટલે કે 9 એપ્રિલે બપોરે 2 વાગ્યે તેઓ Kamalam કોબા ખાતે આખાઈ ક્ષત્રિય સમાજને તેમણે આહવાન કર્યું હતું અને તેના ધ્યાનને રાખતા જ Kamalam ખાતે આખોઈ જે પ્રકારે કહી શકાય કે લોખંડી બંદોબસ્ત છે તે તૈયાર કરવામાં આવ્યો હતો. આ બધાની વચ્ચે હાલ તો રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી છે. રાજ શેખાવત જ્યારે જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા ત્યારે તેમણે એક વિડીયો જાહેર કર્યો હતો. વિડીયોમાં શું કહ્યું હતું રાજ શેખાવતે તે સાંભળો.
मैंने गुजरात सरकार और प्रशासन को चेताया था, मुझे या मेरे क्षत्रियों या मेरे समर्थकों को आज 2 बजे Kamalam पर पहुंचने से रोका गया तो मैं आत्मविलोपन कर लूंगा। मैं अभी अहमदाबाद एयरपोर्ट पर बैठा हूं, जयपुर से आया हूं उग्र रजूआत करने। Kamalam जहां से सभी निर्णय होते हैं और सभी आदेश पारित होते हैं, सीआर पाटिल जी तक ये आवाज पहुंचाने Kamalam जाना है, लेकिन बाहर भारी मात्रा में पुलिस का बंदोबस्त लगा दिया गया है। मैं भी तैयार हूं आत्मविलोपन के लिए। देखते हैं कौन जीतता है और कौन हारता है।
આપને જણાવી દઈએ કે રાજ શેખાવત દ્વારા આત્મવિલોપનની પણ ચીમકી આપવામાં આવી હતી. રાજ શેખાવતે કહ્યું હતું કે જો તેમણે Kamalam જતા રોકવામાં આવશે કે તેમને કોઈ વિઘ્ન ઊભું કરવામાં આવશે તો તેઓ આત્મવિલોપન કરશે, પરંતુ તે પહેલા જ તેમણે પહેલા તો નજરકેદ કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમની અટકાયત કરવામાં આવી છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.